વાગરામાં કોંગ્રેસની પકડ મજબૂત,રાહુલ ગાંધીના નેતૃત્વમાં વિશ્વાસ રાખીને જાગેશ્વરના 50 યુવાનો કોંગ્રેસમાં જોડાયા. વાગરા તાલુકાના દહેજ વિસ્તારમાં આવેલા જાગેશ્વર ગામના 50 જેટલા યુવાનો તાજેતરમાં કોંગ્રેસ પક્ષમાં જોડાયા છે. જોલવા ખાતે કોંગી આગેવાન સુલેમાન પટેલની ઓફિસે આ યુવાનોએ વિધિવત રીતે કોંગ્રેસનો ખેસ ધારણ કર્યો હતો. આ યુવાનોએ જણાવ્યું હતું કે કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીની ન્યાયની લડત અને તેમની વિચારધારાથી પ્રેરિત થઈને તેઓએ કોંગ્રેસમાં જોડાવાનો નિર્ણય કર્યો છે. દેશમાં ચાલી રહેલા વર્તમાન પડકારો સામે કોંગ્રેસની નીતિઓ જ સાચો ઉકેલ લાવી શકે છે. કોંગ્રેસ પક્ષમાં જોડાયેલા યુવાનોએ જણાવ્યું હતું કે રાહુલ ગાંધીની આગેવાની હેઠળ કોંગ્રેસ પક્ષ દેશના યુવાનો અને ખેડૂતોના હિત માટે સતત સંઘર્ષ કરી રહ્યો છે. તેમની ભારત જોડો યાત્રા અને ભારત જોડો ન્યાય યાત્રાથી અમે ખૂબ જ પ્રભાવિત થયા છીએ. આ યાત્રાઓ દ્વારા તેમણે મોંઘવારી, બેરોજગારી અને અસમાનતા જેવા મુદ્દાઓને વાચા આપી છે. અમને વિશ્વાસ છે કે કોંગ્રેસ જ દેશને સાચા અર્થે લઈ જઈ શકે છે અને એટલે જ અમે પક્ષમાં જોડાઈને આ લડતમાં સહભાગી થવા માંગીએ છીએ. વાગરા તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ આસિફ પટેલની સક્રિયતા અને સતત મહેનતને કારણે તાલુકામાં પક્ષનું સંગઠન વધુ મજબૂત બની રહ્યું છે. નવા સભ્યોને જોડવાની તેમની ઝુંબેશ અને સ્થાનિક મુદ્દાઓ પરની પકડને કારણે જ જાગેશ્વર જેવા ગ્રામીણ વિસ્તારોમાંથી પણ યુવાનો કોંગ્રેસ તરફ આકર્ષાઈ રહ્યા છે. આસિફ પટેલની આગેવાની હેઠળ પક્ષ કાર્યકરો સાથે સંકલન અને લોકો સુધી પહોંચવાના પ્રયાસોને વેગ મળ્યો છે, જે કોંગ્રેસની મજબૂતાઈનો સંકેત આપે છે.
આજ રોજ ભરૂચ જિલ્લાના વાગરા તાલુકાના પશ્ચિમ વિસ્તારમાં આવેલું જાગેશ્વર ગામ, પૂરા ઔદ્યોગિક વિસ્તારમાં આવેલું આ જાગેશ્વર ગામ, એ ગામના 30થી 35 જેટલા નવયુવાનો આજે રાહુલ ગાંધીજીના, અમારા વિપક્ષના નેતા, જે સત્તાધારી પક્ષ સામે લડાઈ આપી રહેલા છે અને એમનું જે સૂત્ર છે કે વોટ ચોર ગદ્દી છોર, એનાથી પ્રભાવિત થઈને ગામના નવયુવાનો આજે કોંગ્રેસની વિચારધારામાં વિશ્વાસ મૂકીને આજે કોંગ્રેસમાં જોડાય છે, ત્યારે તમામનો અમે દિલથી welcome કરીએ છીએ અને અમારા કોંગ્રેસની સાથે સંગઠનમાં સાથે મિલાવીને કોંગ્રેસને મજબૂત બનાવીને પશ્ચિમ વિસ્તારમાં ચાલી રહેલું જે બેરોજગારીના પ્રશ્નો અને કંપનીઓના પ્રશ્નો અમે સાથે મિલાવીને ઉઠાવીશું અને જાગેશ્વર ગામ, એમના ગામની અંદર મોટો એક ફંક્શન કરીને તમામ વિસ્તારના લોકોને કોંગ્રેસ પ્રેરિત કરવા માટેનું આહવાન કરીશું.
આજ રોજ 7 સપ્ટેમ્બર 2025ના રોજ દહેજ વિસ્તારમાં આવેલું જાગેશ્વર ગામ, તેના નવયુવાનો, 35 જેટલા નવયુવાનોએ કોંગ્રેસની વિચારસરણીથી પ્રેરિત થઈને આજે કોંગ્રેસ પક્ષ જોડ્યો છે અને આજે એ લોકો જાગેશ્વરના નવયુવાનો કોંગ્રેસ પરિવારમાં એમનું કોંગ્રેસ વાગરા તાલુકા કોંગ્રેસ સમિતિ પ્રમુખ આસિફ પટેલ એમનું હૃદયપૂર્વક આભાર વ્યક્ત કરે છે અને એમને હું ખાતરી આપું છું કે જાગેશ્વર ગામના જેટલા પણ કોંગ્રેસમાં જોડાયેલા નવયુવાનો છે, તમારા દુઃખ સુખના પ્રસંગમાં તમે અમને યાદ કરશો, અમે તમારા પડખે આવીને ઊભા રહીશું એવી હું ખાતરી આપું છું.